ગુજરાત ન્યાય યાત્રાને આજે અગિયારમો દિવસ. આજે રક્ષાબંધનના દિવસે પણ ન્યાય યાત્રા ચાલુ રહી. સુરેન્દ્રનગરના લખતર તાલુકામાં પદયાત્રી તરીકે ચાલતા બહેનોએ ભાઈઓને રાખડી બાંધી. પદયાત્રામાં પદયાત્રીઓએ બપોરના વિરામ સમયે રક્ષાબંધનની ઉજવણી કરી. બસો પચાસ પરિવારો જે દુર્ઘટનાના ભોગ બન્યા તેઓના ઘરમાં આજે રક્ષાબંધન નહીં માતમ છે. રૈયતની રક્ષા થાય તે માટે ન્યાય યાત્રા યોજાઈ. ગુજરાતમાં ફરી કોઈ પરિવારમાં રક્ષાબંધનના દિવસે માતમ ન છવાય તે માટે ન્યાય યાત્રા છે. ગુજરાતની ભ્રષ્ટ સિસ્ટમનો ભોગ ફરી કોઈ પરિવાર ના બને તે માટેની આ ન્યાય યાત્રા છે. મોરબી ઝુલતા પુલ, હરણી બોટ, તક્ષશિલા ગેમ ઝોન સહિતના પીડિત પરિવારોને ન્યાય મળે તે માટે ન્યાયયાત્રા છે. ન્યાયયાત્રાનું આજે સવારે લખતરના ગાંગડ ગામેથી પ્રસ્થાન કરાયું. મોરબીથી ચાલુ થયેલ ન્યાયયાત્રાએ બસોથી વધારે કિલોમીટરનું અંતર કાપ્યું. બાવીસ ત્રેવીસ ઓગસ્ટના રોજ આ પદયાત્રા અમદાવાદ શહેરમાં ફરશે. ગુજરાતની રૈયતની રક્ષા થાય તે ખરી રક્ષા બંધન. પાલ આંબલિયાએ ભ્રષ્ટ સિસ્ટમ સાથે અનેક સવાલો કર્યા છે.
આજે પદયાત્રાનો અગિયારમો દિવસ છે અને અમે લખતર તાલુકાના ગાંગડ ગામથી આગળ વધીએ છીએ. ગુજરાતના તમામ ગુજરાતીઓને રક્ષાબંધનની શુભકામનાઓ. આજે પદયાત્રીઓ ચાલતા ચાલતા બપોરના વિરામ સમયે જે પદયાત્રી બહેનો છે તેમણે જે પદયાત્રી ભાઈઓ હતા એમને રાખડી બાંધી અને આ રક્ષાબંધનનો તહેવાર ઉજવો. પણ સૌથી મોટો સવાલ એ છે કે હરણી, તક્ષશિલા, ટીઆરપી અને મોરબી ઝૂલતા પુલકાંડની અંદર જે બસો પચાસ પરિવારોએ પોતાના ભાઈ કે બહેન ગુમાવ્યા છે, એ ભાઈ કે બહેન કે એ ઘર આ રક્ષાબંધન કેવી રીતે ઉજવશે? આ સૌથી મોટો સવાલ છે. એ પરિવારો આજે ન્યાય માટે તરસે છે, હાઈકોર્ટમાં ધક્કા ખાય છે, પણ આ સરકાર છે જે ભ્રષ્ટાચારથી ભૂખી છે, જે રૂપિયાઓના માટે તરસે છે, એ કોઈ પણના સ્વજન જાય, કોઈ પણનો પરિવાર હોમાઈ જાય, કોઈ પણનું પરિવાર ડૂબી જાય, જેની એકમાત્ર પણ પરવા નથી, એવી સરકારને જગાડવા માટે આવનારા ભવિષ્યમાં આવનારી રક્ષાબંધનના દિવસે આવી ફરી કોઈ ગોઝારી ઘટનાના આપણે ગુજરાતીઓ ભોગ ન બનીએ એના માટે આ ન્યાય યાત્રા થઈ રહી છે. અને આજે આ ન્યાય યાત્રાની અંદર જે બહેનો, જે સો પદયાત્રીઓ છે, ભાઈઓ બહેને, તેમણે રાખડી બાંધી અને રક્ષાબંધનનું તહેવાર, પવિત્ર તહેવારની ઉજવણી કરી છે. આ ઉજવણીના સમયે અમે આપ સૌ સમક્ષ, સૌ ગુજરાતીઓ સમક્ષ બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ લડાઈ છે એ ગુજરાતના એક એક નાગરિકના ભવિષ્યની લડાઈ છે. તો આવો આ લડાઈમાં સૌ સાથે જોડાઓ. આ ન્યાય યાત્રાની અંદર સૌ સાથે જોડાઓ. ત્રેવીસ તારીખ સુધીમાં અમે અમદાવાદ પહોંચવાના છીએ. રસ્તામાં જે લોકો સાથે જોડાઈ શકો તે તમામ લોકોને અમે સાથે જોડાવા માટે આહવાન કરીએ છીએ, હાકલ કરીએ છીએ અને વિરોધ પક્ષ તરીકે અમે અમારી ફરજ નિભાવીએ છીએ. નાગરિક તરીકે તમામ ગુજરાતીઓ સાથે જોડાય તેવી અપીલ છે.